હું તો રીલ બનાવવા માટે તૈયાર થઈ ગઈ છું. ભૂલાઈ ભાઈ કાઢ નાખવાનું નસવું પડે ઓ તો નો આવડે તો નો આવડે, કઈ પરેડા ન પાકું. ત્યારે ભાઈનું ડીજે તીલા ગામની બજારમાં નીકળે ત્યારે હારા હારા ને બેસવું પડે ઓ.
એટલે બેસવાનું આ
અલો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો તમે? મજામાં તો અમે પણ મજામાં જ છીએ. ફરીવાર એક અમારા નવ વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માં મોગલ, જય માં મેલડી. તો આજ મારે જવાનું છે રીલ શૂટ કરવા, પણ આ જો આમ આટા મારે, જો વરસાદ આવી જાય ને તેમ જો આમ આટા મારે, જો જોવે કે કેટલો વરસાદ આવ્યો હોય ને દૂર પડશે કે એમ જોવે છે.
એમ નહીં.
હું જોવો છો તમે? હું જોવો હું જોવો તમે?
ઓકે,
મારે રીલ શૂટ કરવા આવી ને જોવા નહીં આવ્યા તો.
બ્લોગ સારું કરી દેતા દીનો. હે કેતે ને બીજો બ્લોગ બનાવવા તારામાં કેમ
હા, અત્યારમાં તો અમે રીલ શૂટ કરી, મેં કીધું એનો વ્લોગ બનાવી નાખ. આજે અમે આવ્યા છીએ રીલ શૂટ કરવા, અમે આવ્યા છીએ.
મારે શું કે હું તો આમનું આટા મારવા આવ્યો, મને કે હાલો જાય રીલ શૂટ કરવા જાય. મેં કીધું હાલ તો જાય, મેં તો
હા, તમે કીધું રીલ શૂટ કરીએ આપણે, એનો એક વ્લોગ બનાવી નાખીએ.
તો જો આ બોલે તમે ખાલી જોતો આમ મને કેટલે કંટાળો આવવા મળે ક્યારેક ક્યારેક. હું તો રીલ્સ બનાવી જ નથી, રીલ બનાવી કેટલી વારે.
હા, અમને અમને કંટાળો આવતો હોય કે રીલ બનાવી નથી એમ.
હાલો કેમ અત્યારે દીને લવ કરવા મળી.
તો બોલવું હોય ને એને ખબર હોય કે કેમ રીલ શૂટ કરાય એમ.
ખાલી નામ યાદ રાખવાના કે આ ભાઈનું આ નામ છે, ના નામ છે.
એ તો બોલતા હોય ને તો ભૂલાઈ જાય, આમ યાદ હોય પણ આપણે બોલવી ને તો ભૂલાઈ જાય.
ખાવાનું કેમ બોલો તું
ખાવાનું તો કોઈ ન ભૂલાય.
જોયું ને આ એના કામ.
હા, હાલ જાય, હાલ જો બહુ વરસાદ આવી ગયો, કેટલું પાણી ભીરું જો, પાણી ભીરું
હાલ જવું તો હાલ, ને હમણાં વરસાદ આવી જાય ને તો હવે રીલ્સે પડી રહે. વરસાદ તો ઘણો હતો. તમારે બધાને કેવો વરસાદ છે કોમેન્ટમાં જણાવી દેજો કે આ અમારે એટલો વરસાદ છે, આમ છે ને તેમ છે ને બધું
આમ છે ને તેમ છે એવું નહીં, એટલે કે કેટલો વરસાદ આવ્યો છે એમ.
એવું હોય.
તો
આજ નવો બ્લોગ બનાવવાનો હતો કે મેં કીધું આજે હિન્દીમાં વાત કરીને બ્લોગ બનાવો, પણ આને ક્યાંય હિન્દીમાં વાત કરતા નહીં આવડતું.
મને હિન્દી આવડતું નથી તો મારે કેમ વાત કરવી?
આપણે બ્લોગ બનાવવાનો છે હવે હિન્દીમાં તો હા
<laughs> વાત કરવી કોમેન્ટ કરી દેજો કોને હિન્દીમાં વ્લોગ બનાવવાનો જોવું કે ગમે કે ન ગમે,
ગમે તે બધાને તું કેવું બોલે ને ખાલી જોવા નહીં ખાલી.
ગમે કે ન ગમે. હું બોલું બધાને ખબર જ છે.
ચાલો હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે અમે જઈએ છીએ રીલ શૂટ કરવા. જવા જવાને કાપડે
છે જોલા ખૂણા ઉપર જાન છે.
જા યાર હાલ તો જાવ ને હવે.
હાલો,
હાલો તો જાય બ્લોગ શૂટ કરવા, કેમ કે આને કાંઈ બહુ આવડતું નહીં, ખબર હશે બધાને આવડે, પણ હું કે કેટલી વાર એક રીલ બનાવે આપણે એમ કે આ ભાઈનું આ
હા, હજી તો હું શીખું, હજી તો હું શીખું છું બનાવવાનું રીલ.
કાંઈ નહીં, બધાને આવે ખબર હશે તો કે દે બ્લોગ બનાવે એમ.
જો મેથી વાવેલી છે જો અહીંયા.
એ આ ધ્યાન દઈને હાલની પેલા ખબર હશે મેથી આવી હોય બધાને ખબર જ હોય, ખબર જ હોય માને તો તું બોલે એમ કે માને ન ખબર હોય એમ
હા હા, નો હોય ખબર, માને ન ખબર હોય, મને મને ન ખબર હોય, એટલે મને ન ખબર હોય એમ.
એવું એમ ને. સારું હાલો કન્ટિન્યુ બ્લોગમાં
બન્યા રહેજો ત્યાં સુધી.
હાલો જાય તો.
Bye bye
હમ એ વાર છે રેડી. તો એ બધાને જોવાનું બાકી છે કે તું કેમ બોલા હોય એમ.
bye bye. હું તો એમ બોલી હા કે
તો કેમ પછી પૂરું ખા પછી એમ કે નામ હું તો નામ એમ કે પછી આપણને હું એટલી વાર લગાડ્યા તમે જોજો ખાલી.
હમ હું તો એમ કે હા કે
તો આપણે તો આવી જાય રીલ શૂટ કરવાથી તો ખબર હશે તમને. તો હાલો આપણે જઈશું રીલ શૂટ કરવા. હું તો જોતો અમે કીધું ભૂણે કેટલું ખોણ લાખું જોતો હો. તો જો આ મેડમ તો એ તાર થાય છે જોવા ઉતાવળ નહીં હવે?
તાર તો થવું પડે ને, તાર થવું પડે.
હે હા, તો આપણે તો શું કહેવાય રીલ શૂટ કરવા મળ્યા છે, કેમ કે જો આ તાર તો થઈ ગઈ છે.
હું તો રીલ બનાવવા માટે તૈયાર થઈ ગઈ છું.
હા તો હાલો બોલો.
હા હા, કે હારી હોય કે મોડી હોય, માર્કેટમાં તો વાત સુનિલભાઈ તેમનું ડીજે અલગ ધણી ડીજે ની જ હોય. એમ કે
<laughs>
એમ કે ભૂલાઈ ગયું.
કેમ મેં તમને કીધું ને આ અહીં તો શરૂ નથી કર્યું હતી, તા ભૂલી ગઈ. બ્લોગ બનાવવા માંડ
બ્લોગ બનાવવા મળ્યું. હા
ભાઈ, એ નહીં તો અહીંયા મારે આ એને મારવું ત્યારે મને હું કહેવાય પહેલાં તો ઉતાવળ રાખ, રીલ શૂટ કરવી તો અમારે બ્લોગ બનાવવો પડે.
કે હમ ભૂલાઈ જાય પણ
ઓલા ભાઈને મેં કીધું હાલો ફોન આને ખબર હતી કે આ નહીં કંઈ નહીં હાલવા દે, એટલે ફોન હાથમાં લેવો પડ્યો પાછો અમારે.
માં
મેં કીધું હાલો બ્લોગમાં તો એ તો એ તો થઈ જાય, મેળ આવજો. મેં કીધું શું કહેવાય મને હરખો નહીં બોલે,
લે તો બ્લોગ ઉતારતા થાય
ખબર હશે રેડી તો બ્લોગ ઉતરતા એ ભૂલી જાય કે એટલે હો
તો પણ ભૂલાઈ રહી ભૂલાઈ રહી કાઢ નાખવાનું.
નીકળશે નહીં, આ બધું રહેવાનું રહેવા જ દેવાના.
નહીં નહીં હો, નહીં નહીં નહીં, તો આવડશે તો બનશે.
નહીં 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 નહીં, હાલ તું ઉતાવળ જ નથી. કેટલી વાર લાગશે? ફાકો કરી લીધો તારે બતાવું.
બતાવો.
હાલ ફોનમાં કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલે આ ફોનમાં જોઈ લે, તમારે લખેલું છે આ બધું જોવે જોવે. પહેલાં મેં કીધું બધું કીધું હોત ને સુનિલભાઈ એને ડીજે હે ને એવું બધું કીધું મેં બધું.
હા, કે હારી હોય કે મોડી હોય, માર્કેટમાં તો વાત સુનિલભાઈ તેમનું ડીજે અલગ ધણી ડીજે નહીં જ હોય. જ્યારે ભાઈનું ડીજે તીલા ગામની બજારમાં નીકળે ત્યારે હારા હારાને નાચવું પડે હો.
હો થાની બધી બેની જો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો આગળ તમે આ બોલી એને આવડતી ગયું ખબર હશે.
હા
હાલો જોઈ લઈ તો એક બે સાડા ત્રણ
સ્ટાર્ટ કરું ને. હા, કે હારી હોય કે મોડી હોય, માર્કેટમાં તો વાત સુનિલભાઈ તેમનું ડીજે અલગ ધણી ડીજે ની જ હોય. જ્યારે ભાઈનું ડીજે તીલાની બજારમાં નીકળે, તીલા ગામની,
નકરા નકો ઉતાવળ રાખીને નાખી વડે હવે
પણ ભૂલાઈ જાય છે.
ભૂલે શું થાય, મેમરી ફૂલ થાય ને નાખી વડે સ્ટોરેજ ફૂલ થાય.
હા હા હા,
આ બ્લોગ એ સાઈડમાં રહી જાય ને ઝીલી ડેકા તાકડે પાછું એટલે એની
એટલે આ
કીધું ને મેં તમને ખબર હતી કેટલી વાર લાગે. તિલ્લા ગામની.
તિલ્લા ગામની બજારમાં નીકળે ત્યારે હારા હારાને નાચવું પડે હો.
હા જોઈએ આમ રેડી. ચાલો આ દોઢ કલાકથી પાકો કરે હજી નહીં શું.
તેમનું ડીજે અલગ નાયક સાઉન્ડની જ હોય. ત્યારે ભાઈનું ડીજે બજારમાં વાગે ત્યારે હારા હારાને નાચવું પડે હો.
હા તો નતા કીધું હું તારું ઉતાવળ રાખી તો કેટલી વાર લાગે.
એટલે લોક બંધ કરી દે ને પછી
<laughs> બ્લોગ તો ચાલુ જ રહે.
નહીં
બનાવવાનું ને મને કીધું
નહીં તો હું નહીં બનાવું.
ન બનાવું તો કાંઈ નહીં, હું તો ભાગું ખબર હતી કંટાળી જાય હું ખાલી તો હા ને એક બે ખાલી સ્ટેપ ખાલી કરવાની તે એને ખાલી બે નામ, સુનિલભાઈ તિલ્લા ગામ અને અલખ નાયક, બસ એટલું બસ.
તુલા ગામ હો, તુલા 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 અલખ નાયક સાઉન્ડ.
તિલ્લા તિલ્લા તુલા નહીં તિલ્લા ગામ, અલખ નાયક સાઉન્ડ રેડી. ખાલી ત્રણ વસ્તુ યાદ રાખવાના તો એને એટલું નથી આવડતું કેટલું આપણે બોલવાનું એમ.
હમ તમને આવડે ને તો તમે બોલ નાખો.
હમ યા હું કરે કે દસ દસ પંદર પંદર રીલ શૂટ કરવાનું આખો દી કરે. હું ખાલી ખાલી હું અડધી કલાકનો ખેલ છે, અડધી કલાકમાં બની જાય.
તો હું છે ને કાલથી હું શૂટ કરીને તમે બનાવજો.
અમે તો તો અત્યારે બનાવી નાખે ને કેવો ને અમારે હાલતું તો તમે કીધું ને મને નહીં ખબર વીડિયો હાલે છે રેડી.
હા તો અમારે હાલ તો તમે બનાવી નાખી કે
તરી કે તો ભગી ત્રીસ હજાર ફોલોવર થયા તેને હાલું ને એમ કે.
પરસેવાના બને ખબર છે. હા
હા, પણ એ મને ખબર કે પરસેવાના બને એમ કેવાય. તારે ખાલી બોલવાનું.
હા તો ફાઇનલી હવે તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
કન્ટિન્યુ કન્ટિન્યુ બોલાવે, કન્ટિન્યુ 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 થઈ ગયું કા કન્ટિન્યુ એમ બોલ.
કન્ટિન્યુ હા કન્ટિન્યુ
એટલે એને બોલવાનું હતું કે બ્લોગ બંધ કરી નાખો, પણ શું કહેવાય કે હું બ્લોગ ચાલુ હોય કે એનાથી બનતો નહીં વીડિયો, ખબર હશે. કાંઈ નહીં, આપણે બ્લોગ ચાલુ ચાલુ રાખવાના, બંધ કરતા તો કરવાનો થતો નથી. તારે વીડિયો
તો મારે બનાવવાનો થતો નથી.
તો કાંઈ નહીં. હાલો બાબાઈ, તો આપણે ભાગી ને બનાવવાનું છેલ્લી વાર કહું.
બાય બાય. નહીં તો નથી બનાવવા, મસરા કોડે એમાં
હાલો ભાગી તો બીજું ના પાડે કે આપણે વીડિયો નથી બનાવતા આપણે. ચાલો ભાગીએ બીજું ને બનાવો રીલ.
કઈ એ નહીં, પણ બીજો બનાવી તો બીજો બનાવે તો બનાવો. હા નહીં બનતો ના
એટલે કેમ મને મેં અઘરો હતો ને વીડિયો, એ જ મેં પહેલાં કીધું મને અઘરો કાંઈ હે નહીં. રેડી, ખાલી ત્રણ નામ યાદ રાખવાનું એ નથી આવડતો. બીજો બનાવી તો
હું હવે યાદ નહીં રહેશે. સુનિલભાઈ બાબા અલખ ધણી સાઉન્ડ,
બાબા બાબા અલખ નાયક.
બાબા અલખ નાયક સાઉન્ડ,
હા, ડીજેનું નામ છે બાબા અલખ નાયક, તિલ્લા ગામ.
તિલા તિલા ગામ.
ચાલો એ પૈસા બનાવીશું. હાલો તો બીજો બીજો વીડિયો બનાવી બીજો. હું આ કે બહુ વાર લગાડી છે એમ કરું તો બીજો બનાવું તો કયો બનાવવાનું ખબર?
હમ કયો?
કૃપાલી ટ્રેન્ડિંગમાં આવી રેડી.
હા કે આજે નહીં તો કાલે
કૃપાલીનું નામ તો
ટ્રેન્ડિંગમાં ચાલશે. ઓ
એક બે સાડા ત્રણ.
હા કે આજે નહીં તો કાલે, પણ કૃપાલીનું નામ તો ટ્રેન્ડિંગમાં ચાલશે. ઓ આવડી જાય ને, આવડી જાય ને.
હા આવડે જો નહીં કેટલી વાર વીડિયો એક બને એ તો આ ગયેલો હતો, બધાને ખબર હતી. રેડી, હા નહીં.
હા
હાલ તો બીજો વીડિયો ચાલુ કરીએ. રેડી ને?
કયો કયો કયો
હે હવે હે ને જોઈ લે હાલ અંદર હું તારે ફોન કરી એમાં જોઈ લઉં.
મારો મારો ફોન તો આમ પડ્યો તે
કાંઈ નહીં તો આપણે કેટલી ત્રણથી ચાર રીલ શૂટ કરી નાખી છે. તો હવે ચાલો આ જાને બગા આવવા મેળા, હું આમાં રીલ શૂટ કરે.
હું ઘા મળી ગઈ.
ચાર રીલ શૂટ કરી નાખી, બહુ વીડિયો નથી લીધા કેમ કે બ્લોગ બહુ મોટો થાય કે તમે કીધું એટલા બધા નથી લેવા. હાલો આ બ્લોગ આપણે આ બ્લોગમાં આ વીડિયો લઈ લઈએ. હા હા લઈ લઉં ને તો હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. આપણે રીલ્સ આ બનાવે છે, આપણે જોઈ કેમ બનાવે છે એમ. હાલે ભાઈ તું શૂટ કર વીડિયો, હું બ્લોગ બનાવી નાખું. કે હું બનાવી નાખું રીલ્સ? કા હું બનાવું કા?
હા
હાલો તો લાય ભાઈ ફોન લાય, ફોન લઈ લીધો. હાલ તો કીધો તે કેવું જ પડશે ને.
એક બે ત્રણ કે દો પાછા.
એક બે સાડા ત્રણ.
હા કે તારી વફા ભલે ન મળી આ અશ્વિનને, પણ એ દુઆ કરે કે તને કોઈ બે વફા ન મળે.
જો એવો વિડીયો હોય ને તરત સાદો હોય તરત બનાવી નાખે, તરત આવડી જાય, ખબર જ છે.
એવો તો આવડી જ જાય ને.
આપણે બધી રીલ શૂટ કરી નાખી છે, એક રીલ બાકી છે. તો આ તો બે જ પાકું કરે ગીત. ગીત હું આપણે શું કહેવાય ઓલું હતું
નહીં, ડીજે નું પાકું કરવું, ડીજે.
એને ખબર છે કે આજથી બોલવાના તો એ હજી આમ તેમ કરે હે હજી. હાલને કેટલી વાર હવે ઘરે ભાગી
હેલો ઘરે તો
એક વિડીયો તો બનાવવા કે શું કહેતો કેમ
હેલો ઘરે હતી તો ઘરે બી આવે.
પેલા ઊભી થા, પેલા વિડીયો બનાવ. હાલો પેલા બધું જો તેલ લે. એક એક વિડીયો બાકી છે.
અત્યારે નહીં, કાલ બનાવી દે. કાલ કાલ બનાવી દે.
નહીં નહીં ઉતાર ટકા.
ન બને ના.
હાલો ભાઈ ફોન રાખો, હું મને રીલ શૂટ કરું, બનાવે કેમ નહીં હમણાં. હાલે ઉતારને કેટલી વાર લાગશે હવે?
હા કે હારી હોય
પેલા ઊભી તો રે, પેલા મને બોલવા તો દે, એક બે ત્રણ તો બોલવા તો દે આમ. હા
એવું બરોબર છે. આ તો મને કીધું આવડે છે.
આવડી ગયું તો કે બને નાખો એમ.
હા
આ ધ્યાન દે નહીં, પેલા એક બે અને સાડા ત્રણ.
હા કે હારી હોય કે મોળી હોય, માર્કેટમાં તો વાત સુનિલભાઈ તેમનું ડીજે બાબા.
તને છેલ્લી વાર કહું ને નેવ બનાવું તો ઘરે ભાગી રેડી.
નહીં તો પણ આમનો ઘેરે હતો તમ તારે
એટલે એન્ડો પેલા બસો રૂપિયા નાખે, મફત નહીં નાખાય.
તે પાસે આપી દેશે ને.
હા બસો રૂપિયા કેમ થાય પેલા ખબર પડે પેલા?
હા હા
યા આગળ મને એક હમણાં મૂકીને તમને ગાંધી એક ફેરામાં દલોચનની ખાટી મારો મગજ છે ખાટી નહીં, આ હા રમે તું જ કાઢે બધું.
ખાટી થઈ ગઈ ખાટી. હા તો નો આવડે તો નો આવડે, કઈ પરેડા ન પાકું થાય.
હા એની મસ્તી ન કરતો આમ. છેલ્લી વાર તને કહું વિડીયો ન બનાવ તો ઘરે ભાઈ લે બનાવવાનો વિડીયો ન બનાવવાનો.
હું પહેલી વાર કહું તમને બનાવવા નથી તો કીધું થશે.
હું હાવ કંટાળી જાય, એક એક રીલમાં કેટલી વાર લાગે.
તો તમે રીલ શૂટ કરવા નહીં લાવ્યા
રીલ શૂટ કરવા લાવ્યો વિડીયો ચાલુ કર્યો મેં દાય કંટાળી જાઉં હવે. હાવ
તો લાવો રીલ શૂટ કરવા. મારે બનાવો છે એટલે આવું બનાવો જ છે.
છેલ્લી વાર હે આજકાલ રેડી
છેલ્લી ઓવર,
ઓવર નહીં, છેલ્લી વાર, નકર આજકાલ મગજ સટકી ગયેલો છે.
છેલ્લી ઓફર, છેલ્લી ઓફર.
આ બોલો કે જો તેલ લેવા આજકાલ.
તેલ લેવા ન જાય કોઈ,
હું કે
કોઈ તેલ લેવા ન જાય એમ.
તો માર ખાયો તું હવે.
તમે તે
આ છેલ્લી વાર વોર્નિંગ છે આજકાલે, બની જાય તો ભાગ છે તારા, નકર આજકાલ વિડીયો પીડો રે રેડી. એમ નહીં તારે ખાલી કહેવાનું છે કે હાલો ને બનાવો ને બનાવો. અહીંયા પૈસા પૈસા લીધા એને તો આપણે વિડીયો બનાવવો જ પડે, ફ્રેશ જ બનાવવો પડે.
ને બનાવો ને બનાવો એવું હોય
એ ભાઈનો ત્રણ દિવસ પહેલાંનો મેસેજ આવેલો હોય કે ભાઈ બનાવીને કેટલા કેટલી વાર લાગે કેટલી વાર લાગે. કાલ તો વરસાદ આવી ગયો એટલે
કે બે દિવસ અગાઉ તો કેવું પડે. આ વરસાદ ચોમાસા વરસાદ આવતો હોય
પણ આપણે તો ના પડે, બે દિવસ અગાઉ કીધી હતી, ભાઈનો વાંક ને આપણો વાંક છે રેડી.
આપણો હક છે. તો વરસાદ આવતો તો કે વરસાદમાં પલ્લી ન બનાવી દેવાનો.
માથું દુખાવતી હવે તું અહીંથી
તો હેંડો
ખોટા નખરા ન કરીને જલ્દી આવે.
લ્યો બનાવી દઉં.
સારું હાલો તો એક બે અને સાડા ત્રણ.
હા કે હારી હોય કે મોળી હોય, માર્કેટમાં તો વાત સુનિલભાઈ તેમનું ડીજે બાબા ખલનાયકની જ હોય. જ્યારે ભાઈનું ડીજે તીલા ગામની બજારમાં નીકળે ત્યારે હારા હારાને બેસવું પડે. ઓ અલો ઓલો તોય ભૂલાઈ ગયું.
એટલે બેસવાનું આવે તે હવે તને મારો મગજ હાંસુ સટકી ગયો હવે.
એક વાર એક વાર છેલ્લી વાર છેલ્લી વાર
હાવ અને ડિઝાઇન બેસવાનું હોય કે ડિસ્કો કરવાનો? તું હારી હો ભાઈ, મગજ તારો હારો મગજ.
ભૂલાઈ લાવો છે લેવા
હું શેલી વાર વાર નખાઈ જાય ને એક અત્યારે તો બ્લોગ એ પીડ્યો રહે.
છે લેવા છે લેવા
બ્લોગ હું બ્લોગ એ પીડ્યો રહે એમ.
બ્લોગ અથવા વિડીયો.
વિડીયો ને Reels ને એને પર સમજતી નહીં નાખી થાય. હાલ તો છેલ્લી વાર કરે છે. હાલો હાલ શરૂ કરો. એક બે ને સાડા ત્રણ.
હા, કે હારી હોય કે મોળી હોય, માર્કેટમાં તો વાત સુનિલભાઈ તેમનું ડીજે બાબા ખલ નાયકની જોઈએ. જ્યારે ભાઈનું ડીજે તીલા ગામની બજારમાં નીકળે ત્યારે હારા હારાને નાસવું પડે. ઓ નાસી લીધા,
આજકાલ <laughs> વિડીયો આજકાલ બન્યો. હા નાસી લીધા. હું
નાસી લીધા. હવે કઈક મસરું સોટી ગયું.
કેટલી વાર એક વિડીયોમાં કેટલી વાર લાગે? પહેલા એમ તો વિડીયો બનાવી નાખ્યા છ સાત દસ પંદર હતા વિડીયો એ બનાવી નાખ્યા, પણ આ એક વિડીયોમાં એટલી વાર લગાડી. એ મેં કીધું છેલ્લે રાખ દે ને આમ કંટાળી આવે હાવ. હા હું હા હાલ નહીં ઘરે ભાગી હવે મગજનો દુખાવો ઠીક હવે આ તો લા ભાઈ વિડીયો બનાવવો પડે બનાવવો પડે.
હા એક નાખી ને. હમ
આપણે બસો રૂપિયા આમ તો આવે ને બધાને ખબર પડતી હોય. મગજ તપી ગયેલો છે ખોટે લપ ન કરતી.
મારે તો બીજેલા છે
ચાલે તાને નાખી આગળ તો હેડી નહીં. આ વિડીયો પડ્યો રે હાસુ કહો તો બહાર લેવા.
તો હું હવે બનાવી નહીં,
હાલ હાલ ભાગી ગયેલો ઘરે.
બનાવી દીધો. શાબાશ આપો,
હા શાબાશ આપો. ઓલા ભાઈ બસો રૂપિયા આપે આમ નહીં બને એમને આમનું કઈ વિડીયો નહીં બને.
શાબાશ બેટા, શાબાશ
એ ભાઈને ખબર હતી કે બસો રૂપિયા આપે.
શાબાશ બેટા, વિડીયો બનાવી દીધો એમ.
આપણે તો રીલ શૂટ કરીને વે હોય તો ખબર જ છે. એક વિડીયોમાં તો કેટલી વાર લગાડી દવા એને પૂછો તો.
કાંઈ નથી વાર લગાડ્યો, મેં કાંઈ નથી લગાડ્યું.
હે આવીને થાકી જાય ને વાડીએ બે છે કે નહીં?
થાકી જાય ને ઓલે બાજુ આ બાજુ આવું તો થાકી જાવ,
એવું હે એ બોલી બહુ છે આ બધા થાકી ગયા. હાલો તો હે
થાકી જાવ ને, થાકી જાવ. વિડીયો પૂરો કરી દે, વ્લોગ.
એમ કરું કંટાળી જાય કે
થાકી ગઈ શું
બોલી બોલીને થાકી. બોલવા હું થાકતી હોય કોને ખબર યાર.
થાકી જાય ને. તો ફાઇનલી દોસ્તો, તમને વિડીયો ગમ્યો હોય, વ્લોગ ગાઈસ,
હમ દોસ્તો મિત્રો ભાઈ જે ભાઈ હાલો
હેલો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી બાય બાય.
લે હાલો હાલો કાંઈ નહીં, બાય બાય.